નમસ્કાર રામ રામ મિત્રો આજે આપણે વાતચીત કરવાના છીએ કે વાવ થરાદ એ નવો જિલ્લો જાહેર થઈ ગયો છે ત્યારબાદ બનાસકાંઠાની અંદર રહેલા તેર તાલુકાઓ પૈકી કયા તાલુકાઓને બનાસકાંઠાની અંદર રાખવામાં આવશે અને કયા તાલુકાઓને થરાદની અંદર મૂકવામાં આવશે ત્યારબાદ વાવ થરાદની બંનેનું વડુ મથક કયું બનવા જઈ રહ્યું છે એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ પરંતુ એ પહેલા વિડીયોમાં નવા આવ્યા તો મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ અને ફોલો કરી દો તો નમસ્કાર મિત્રો આપણે આજે વાતચીત કરવી છે ખૂબ વિગતે બનાસકાંઠાની ધરતીના બે ભાગ પાડી દેવામાં આવ્યા છે અને બનાસકાંઠાની અંદરથી એક નવો જિલ્લાનો જન્મ થઈ રહ્યો છે એ નવા જિલ્લાનો જન્મ એટલે કે થરાદનો જન્મ થઈ રહ્યો છે અને થરાદ જિલ્લો લગભગ ફાઈનલ બનાવી રહ્યું છે કે થોડું જ સમયની અંદર ગવર્મેન્ટ એની જાહેરાત કરી દેવાની છે સરકાર એની જાહેરાત કરી દેવાની છે હજી સુધી ઓફિશિયલી પરિપત્ર નથી થયો પરંતુ જ્યાં સુધી સૂત્રોની માહિતી છે ત્યાં સુધી થરાદને જિલ્લો ઘોષિત કરી દેવામાં આવ્યો છે અને થરાદને જિલ્લો ઘોષિત કરી દેવામાં આવ્યો છે તો થરાદની અંદર કયા કયા તાલુકાને સમાવેશ કરવામાં આવ્યો છે એ પણ આપણે વિગતે વાતચીત કરીશું પરંતુ એ પહેલા આપ ધ્યાનથી બનેલા રહેજો કારણ કે ટૂંક જ સમય પહેલા એટલે કે થોડા સમય પહેલા આપણે ચર્ચા કરી હતી કે રાધનપુર જિલ્લો બનશે કાં તો થરાદ બનશે તો બનશે પરંતુ દીવુદર ની શક્યતાઓ એટલી બધી ન હતી ફાઇટ અતિ રાધનપુર જિલ્લો બને અને વાવ થરાદ જિલ્લો બને આનું સ્પષ્ટ કારણ હતું કે વાવ થરાદની અંદર જે શેવાડાના સુઈ ગામ અને ત્યારબાદના જે ગામડાઓ છે તેમને પાલનપુર જવામાં ખૂબ જ દૂર પડતું હતું તે જ રીતે રાધનપુરની જોડે જે સોતલપુર તાલુકાની અંદર જે પણ લોકો છે જે છે એમને કચ્છ બાજુ જવાનું ખૂબ જ દૂર પડતું હતું કારણ કે એમનો જિલ્લો કચ્છ હતો તો આ જે શેવાડાના લોકો છે એમની સેફ્ટી માટે કરીને જે જિલ્લો બનવાનો હતો એ ક્યાંક ને ક્યાંક હવે થરાદ બની રહ્યો છે થરાદ વડુ બનશે બધી સુવિધાઓ ઉપલબ્ધ થશે અને થરાદની જિલ્લો બનશે તો એના અંદર કયા કયા તાલુકાઓને સમાવેશ કરવામાં આવશે એના વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ પરંતુ એ પહેલા આજે સરકારે જાહેરાત કરી તો એની અંદર લગભગ ગુજરાતની અંદર હવે ચોત્રીસ જિલ્લાઓ થઈ જશે ત્યારબાદ નવ જેવી નગરપાલિકાઓનો પણ વધારવાની શક્યતા વધી રહી છે ત્યારબાદ જિલ્લાની અંદર અંદર જોઈએ તો આપણે બનાસકાંઠાની થરાદ જિલ્લો બનવાનું થઈ ગયું છે વાવ થરાદ નામનો જિલ્લો બનશે એનું વડું મથક એ થરાદ રહેશે અને ત્યારબાદ એમાં કયા કયા તાલુકાઓને સમાવેશ કરી શકાય છે એની પણ આપણે ડિટેલે ચર્ચા કરવી છે આમ તો વાવ થરાદ અને સુઈ ગામ આ જે ત્રણ તાલુકાઓ છે કે ત્રણ તાલુકાઓ છે ત્યારબાદ ભાવર છે બધા જ તાલુકાઓ સેવાડામાં આવે છે ત્યારબાદ બધા જ છેવાડામાં આવતા તાલુકાઓને પાલનપુર જવું હોય એટલે પરંતુ થરાદ જિલ્લો બને તો એમાં કયા કયા તાલુકાઓને સમાવેશ કરવામાં આવે અને કયા કયા તાલુકાઓ એની સાથે રાખવામાં આવે એના વિશે આપણે ખુબ જ ડિટેલમાં જવાના છીએ આપ મારી ડિસ્પ્લે ઉપર અત્યારે જોઈ રહ્યા છો તો હું નામ લઈ રહ્યો છું દદર ત્યારબાદ વાવ ત્યારબાદ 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 ધરાદ દિયોદર કોકરેજ અને ત્યારબાદ ભેલડી ને સમાવિષ્ટ કરતા લગભગ આઠ જેવા નાના મોટા તાલુકાઓને સમાવેશ કરીને એક જિલ્લો બનાવવામાં આવશે જે જિલ્લાનું નામ હશે થરાદ જિલ્લો ત્યારબાદ પાલનપુર જિલ્લો એટલે કે બનાસકાંઠા જિલ્લાની અંદર બધા તાલુકાઓની અંદર દાતા અમીરગઢ ત્યારબાદ દાંતીવાડા ત્યારબાદ વડગામ અને ડીસા આ પાંચ છ તાલુકાઓ જે છે એ તાલુકાઓ એ પાલમપુર એટલે કે બનાસકાંઠાની અંદર રાખવામાં આવશે અને આ બાજુથી દીવદર કાકરેજ લાખણી ત્યારબાદ વાતચીત કરીએ તો થરાદ સુઈ ગામ સુભર અને વાવને થરાદની અંદર સમાવી અને થરાદ ને વડું મથક બનાવવાનું લગભગ ફાઈનલ થઈ ગયું છે એટલે કે આ બાજુ જે સરહદી વિસ્તારની અંદર રહેતા લોકોને હવે પાલનપુર નહીં જવું પડે એમને કોઈ પણ કામ હશે તો એમને થરાદ જ જઈને પટી જશે એટલે અત્યાર પૂરતું એ નક્કી થઈ ગયું છે કે થરાદ જિલ્લો બનવાનો ફાયદો થઈ પરંતુ આ કે રીતે થયું કેવી રીતે થયું જિલ્લો બનવાની અટકળો તો ઘણા સમયથી ચાલતી હતી ક્યાં કેવું લાગતું હતું કે રાધનપુર બાજી મારી જશે ક્યાંક એવું લાગતું હતું કે થરાદ બાજી મારી જશે દીવુદર આમ સેન્ટરમાં હતું પણ દીવુદરનું ક્યાંય નામ ઉછળીને સામે નતું આવ્યું જયારે પણ નામ આવ્યું હતું ત્યારે થરાદ અને રાધનપુર નું આવતું હતું

તાલુકાની પણ હતી સોતુલપુર તાલુકાની અંદર પણ એવા ઘણા બધા ગામો છે કે જે ગામથી કચ્છ જવું હોય તો બસો ને ત્રીસ કિલોમીટર થાય એટલે કે મારે અત્યારે અહીંયા દેવોદરથી અમદાવાદ જુઓ અને એ એ જિલ્લા મથકે જ્યારે સોતલપુરના જે શેવાડાના ગામ છે એ ગામ વાળાને જ્યારે કચ્છની અંદર પહોંચવું હોય ત્યારે બસોને ત્રીસ કિલમીટર સફર કરીને અમે જવું પડે છે આમ વિસ્તારની દ્રષ્ટિએ બનાસકાંઠા અને કચ્છની અંદર જે મોટા મોટા જિલ્લાઓ રહેલા છે કે જે મોટા જિલ્લાઓ છે એમનું વિભાજન કરવાનું નક્કી હતું પરંતુ એ નક્કી નહોતું કે કોનું થશે અને શું થશે પરંતુ એ કદાચ એવી વાતચીત હતી કે રાધનપુર પણ જિલ્લો બની શકે છે પરંતુ અત્યારે એ વાતચીતનું ખંડન થઈ ગયું છે અને સ્પષ્ટપણે એક જ વાતચીત છે કે થરાદ એ જિલ્લો બનવાનો જ જાહેર થઈ ચૂક્યો છે અને મેં જેમ તમને બતાવ્યા અને અત્યારે પણ મારી ડિસ્પ્લે ઉપર જે પ્લે થઈ રહ્યા છે એ જ બધા તાલુકાઓ એ પરિપત્ર માહિતી ઔપચારિક રીતે આવી ચૂકી છે પરંતુ ટૂંક સમયની અંદર કદાચ ગવર્મેન્ટ આ વિષયનો પરિપત્ર કરી અને થરાદને નવો જિલ્લો જાહેર કરી દે તો એમાં કોઈ નવાઈ નથી તો આપણે જેમ વાતચીત કરી હતી કે નવા સીમાંકન થવાના છે નવા સીમાંકન મુજબ આ રીતના નવા નવા જિલ્લાઓનું વ્યાખ્યાન થવાનું છે એ જિલ્લાનું વ્યાખ્યાન અત્યારે ગવર્મેન્ટ દ્વારા કરી દેવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં એનો પરિપત્ર આપણને મળી જશે તો મિત્રો આ હતી માહિતી જે થરાદ જિલ્લો બનવાની છે આ માહિતી મેં પહેલા પણ મારી સોશિયલ મીડિયાના માધ્યમથી વાતચીત કરી હતી કે થરાદ જિલ્લો બની જશે પરંતુ વાતચીત ત્યાં રાધનપુરની આવી હતી તો રાધનપુરની પણ આપણે વાતચીત કરી હતી લોકોના અલગ અલગ હતા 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 કોઈ કોઈ એવું એવું કહેતા કહેતા કે થરાદ બનવો જોઈએ રાધનપુર બનવો પણ કહેતા હતા દિવદર બનવો જોઈએ પરંતુ સૌથી મોસ્ટ અને જરૂરી વાત એ હતી કે જિલ્લો બનવો ખૂબ જરૂરી હતો કોઈ પણ બને કારણ કે એટલા માટે કે અહીંના જે સેવાડાના લોકો છે સરહદી વિસ્તારના ગામોમાં રહેતા લોકો છે એમને કંઈક નાના કામ અર્થે પણ પાલનપુર જવું પડે એ એમને ક્યાંક ને ક્યાંક એમના માટે મુશ્કેલી હતી પરંતુ જે શેવાડાના ધારો કે દિવોદર કાંકરેજ આ બધા જિલ્લાઓને જે થરાદની અંદર સમાવવામાં આવ્યા છે એ એમના માટે થોડું

કારણ કે આ બંને જિલ્લાઓનું વિભાજન થયું એટલે હવે જિલ્લા પંચાયતનું સીટોનું પણ વિભાજન થશે તાલુકા પંચાયતની સીટોનું પણ વિભાજન થવાનું નક્કી છે કારણ કે જે જે અંદર સીટો હતી એ સીટોનું વિભાજન થવાનું છે અને આ જ કારણે ક્યાંક ને ક્યાંક જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ થતી ન હતી જે વિલંબ રાખવામાં આવી હતી હવે જિલ્લાઓનું વિભાજન થઈ ગયું છે તો હવે એ પણ નક્કી છે કે જિલ્લા પંચાયતની સીટોનું પણ વિભાજન થશે અને આવનારા સમયની અંદર રાજકારણની અંદર આ વિષયને શું અસર પડશે એની પણ આપણે વાતચીત કરીશું પરંતુ પહેલા આપણે તેના સમીકરણો જોઈશું ત્યાંનું આપણે વિસ્તારિક જોઈશું ભૌગોલિક વિસ્તાર જોઈશું અને બધી જ પરિસ્થિતિ જોયા પછી આપણે એ પણ વાતચીત કરીશું અને ખૂબ ખુલીને કરીશું પરંતુ અત્યારે બસ આટલું જો મિત્રો આપણે મારા વિડિયો ગમતા હોય તો મારી ચેનલ લાઈક સબસ્ક્રાઈબ અને ફોલો કરો નમસ્કાર રામ રામ હું દિલુ